ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
હા, બોલો બોલો.
સર, અમારે એક છોકરાનો મેરેજ કરાવવાના હતો.
ક્યાં ગામથી બોલો છો?
બોલીએ છીએ, ગામ છે ઘરાણા અને તાલુકો છે ભચાઉ ને જિલ્લો છે કચ્છ ભુજ.
બરાબર. વિડીયો મુકાવાનો છે ચેનલ ઉપર?
હા, વિડીયો મુકાવાનું છે એટલે ને સર.
એમ, બરાબર. તો ડિટેલ લઈ લઈએ આપણે.
હા, બે ત્રણ દી પહેલા ફોન કર્યો હતો.
સાચી વાત છે, સાચી વાત છે.
તમે એમ કીધું કે દસ વાગે કા ફોન કરજો, અટાણે ટાઈમ નથી, એ વાત થઈ હતી.
હા, શું નામ છે ભાઈનું?
ભાઈનું નામ છે દેવો.
દેવાભાઈ
દેવાભાઈ રાજાભાઈ
રાજાભાઈ
દેવાભાઈ રાજાભાઈ આહિર.
આહિર.
હમ.
ક્યાં આહિર છો તમે?
પરાવસરિયા.
કેવું કીધું?
પરાવસરિયા, પરાવસરિયા આહિર.
પરાવથરિયા.
હમ.
બરાબર છે, પરાવથરિયા આહિર. કયું ગામ તમારું?
ગામ ઘરાણું.
ઘરેણું.
હા, ઘરેણું.
બરાબર છે. જિલ્લો તાલુકો કયો?
તાલુકો ભચાઉ.
હમ
અને જિલ્લો કચ્છ ભુજ.
બરાબર છે. અત્યારે આ જે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે સર.
બોલો જી.
નંબર?
હમ
નંબર સર એ તો કાઢવા પડશે પાછા.
ઉભા રહ્યો, હું બોલું.
હા હા, ચોત્રીસ
નવ્વાણું એક બત્રીસ છાસઠ આઠ ચોત્રીસ.
હા, બસ બરાબર, એ જ એ જ છે, ચોત્રીસ નંબર જ છે, બરાબર.
હા જી, હા જી, તમારે આમાં આવ્યો જ છે. હા બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા, એ જ છે.
કેટલી ઉંમર છે?
ઉંમર સર એક એકત્રીસ વર્ષ છે.
અચ્છા, એકત્રીસ વર્ષના છે. કામ શું કરે છે?
કામ ખેતી.
હમ
ખેતીનું કામ કરે છે. દસ વીઘા જમીન છે.
બરાબર.
બે ભાઈઓ છે.
હમ.
બીજો ભાઈ એના મોટો હોય, એનું તો કરવાનું નથી, તો એમને એમ મોટો હોય, એને લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર થઈ ગઈ.
એવું છે?
હા,
બરોબર છે. આવક ધોરણ શું છે અત્યારે?
હે,
એ આવક કેટલી થતી છે?
આવક સમજો ને કે પોતે મજૂરી કરે, બરાબર.
હમ.
એટલે મજૂરીમાં અમુક કરે ચારસો પાંચસો ચારસો પાંચસો રૂપિયા લઈ આવે.
હમ.
એવા મહિને એના ચૌદ પંદર ચૌદ પંદર ચૌદ પંદર એવા મહિને એ મજૂરીની આવક થઈ જાય.
એમ.
અને બાકી ખેતીમાં કંઈક અઢી ત્રણ લાખ અઢી ત્રણ લાખ વર્ષથી આવે એમ ખેતીમાં.
એમ એટલે ખેતીમાંથી ટાઈમ મળે એટલે પોતે મજૂરી કામમાં વયા જાય.
હા, મજૂરી કામમાં તો કાંઈ નહીં વ્યા જાય, બાકી ખેતી તો અમારે સૂકી હોય બરાબર, એટલે સીઝન સીઝન હોય.
સમજાઈ ગયું,
હમ.
સમજાઈ ગયું. સીઝન સીઝન જ હોય.
હા, સીઝન સીઝન હોય.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. તો ભાઈ સગાઈ કે એવું થયેલું છે અગાઉ?
ના, એ કાંઈ નથી થયો, કુંવારો જઈ ગયો.
એમ.
અમારે અસર બહુ ના નથી મેળ પડતા ક્યાંય.
અચ્છા અચ્છા, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી મકાન છે એ તમારા ઘરના જ છે?
હા, મકાન ઘરના જો બે મકાન છે.
હમ હમ બરાબર છે. એ કેટલા કેટલા રૂમ વાળા છે?
એટલે સમજો ને કે આમાં જે ઓહરી છે એક ને ઘરમાં છે બે, એટલે ડબલ નું ડબલ ડબલ સૂટ પાકે મકાન છે સમજો ને.
હમ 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 બરાબર. કેટલુંક ભણ્યા છે ભાઈ?
ભણ્યો એકડો નથી.
હાવ નહીં.
હાવ થઈ.
સમજાઈ ગયું.
અને એના મા બાપ છે એ બુઢા, સિત્તેર વર્ષની આજુબાજુ બે,
બરાબર. હમ
પણ એ હવે બુઢા થઈ ગયા છે, એટલે સમજો ને કે હવે એ જરૂર કરવો છે કેમ મેળ પડે તો.
એટલે સિત્તેર વર્ષનું કોણ છે?
બે મા બાપ બે, એ સમજો ને કે એનો એની બા છે ને એને લગભગ બોતેર વર્ષ થયા અને આને સિત્તેર થી ચૌતેર કે ચુમ્મોતેર એમ કાંઈક થઈ ગયા.
હમ તો તમારા તમારા મમ્મી પપ્પાનું કહો છો તમે?
મારા મમ્મી પપ્પા નહીં, હું એનો કાકો છું એ છોકરાનું, અને એના મમ્મી પપ્પા મારા ભાઈ છે.
તો હમ સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત કે તમારા ભત્રીજાનું તમારે કરવાનું છે.
હા, મારા ભત્રીજાનું.
હા, પછી તમે ભત્રીજાને પૂછ્યું છે કે આપણે આ ઓડિયો મુકાવો છે એ?
હા હા, હાજર જ આર્યો, હાજર જ છે. એની એ ભણેલો નથી એટલે એ વાત નથી કરી એમ તો, હું થોડોક ભણેલો, મતલબ એ.
<laughs> કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એટલે કહેવાનું છે કે પૂછ્યું છે ને આમાં તો શું છે વળી છોકરા વાંધા લઈએ.
ના ના ના, હા હાજર જ છે.
તમારું નામ શું છે? તમારું નામ?
મારું નામ રાજાભાઈ છે, મારું નામ રાજાભાઈ. આમ બે ભાઈ રાજા જ છે.
હે એમ, બે ભાઈના રાજાભાઈ.
કાકા કાકા મોટા બાના છે, કાકા મોટા બાના છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા એમ છે.
પછી આજે આપણે નંબર નાખવાનો છે, તમારો જ નંબર નાખવો છે એમાં ઓડિયોમાં?
આ આ આ નંબર મારો છે. આ
એ જ નંબર નાખું ને?
હા એ જ નંબર ને નકા પછી એના એના મોબાઈલથી હું ફોન કરી તમારે એનો નંબર ખપતો હોય તો.
ના ના, મને તો ગમે એ નંબર હાલશે, આ તો ફોન તમને પછી આવશે કોઈના.
હા તો આ મારો મારો નંબર આ મારો છે એમ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હમ.
પછી ભાઈને કાંઈ શરીરમાં ખામી કાંઈ?
ના, કોઈ ચીજ નહીં, આખો દી કામ કરે એક ધારો.
એમ એમ આખો દી કામ કર્યા કરે.
હો હા, એ તો હજી ફોટો બોટો મૂકશું ને.
એ એક ફોટો તમારો મોકલી દેજો તમે.
હા
હા, અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો કે ફ્રોડ કોલ આવે તો કંઈ પૈસા ટકાની માગણી કરે તો કંઈ દેતા નહીં કોઈને.
હા હા હા, એ કોઈ વાંધો નહીં, એ તો ધ્યાન રાખવું જ પડે ને.
બરાબર ને? હા હા હા.
હવે તમે આહિર સમાજ છો તો તમારે આહિરમાં જ કરવું છે કે બીજા કોઈ સમાજ હોય તો હાલે?
ના, ગમે સમાજ હાલે.
એમ એમ.
આહિરમાં જ કરવો એવો કાંઈ જરૂર નથી, ગમે સમાજ હાલે.
બરાબર છે, બરાબર છે.
મતલબ ઉંમર એના હરખી હોવી જોઈએ એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ઉંમરમાં બત્રીસ પાંત્રીસ વર્ષના હોય એટલે હાલે.
બત્રી પાંત્રી બત્રી પાંત્રી હાલે.
બરાબર છે, બરાબર છે. બીજા ભાઈ છે એ એ એ શું કામ કરે છે ભાઈના?
એ ઈ કામે મજૂરી જાય કાયમ, એ દુકાને જાય કાયમ માટે.
અચ્છા અચ્છા, એ પણ મજૂરી જ કરે.
એને બાર હજાર રૂપિયા મહિનાનું ફિક્સ હોય.
એમ,
હા, એ કાયમી જાય, ખેતીમાં ના આવે.
સમજાઈ ગયું.
એ કાયમી ફિક્સ બાર હજાર રૂપિયા જાય દુકાને.
બરાબર છે. ભાઈને બેન કેટલા?
એ બેન એક છે, એના લગ્ન થઈ ગયા,
અચ્છા, બેન સાસરે વયા ગયા છે.
એ સાસરે વહી ગયા.
બરાબર છે, બરાબર છે.
અને એમ તો એક ત્રીજો ત્રણ ભાઈ છે, પણ એ ભાઈના લગ્ન થઈ ગયા છે ને એ એનો હગો ભાઈ છે ને એને હોપી દીધો
હા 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 હા.
એવી રીતે સમજ્યા.
એટલે કેમ એનો હગો ભાઈ એને સોંપી દીધું એટલે?
એના ભાઈને વસ્તાર હતો નહીં,
હા હા,
તો એ છોકરો એને લઈ દીધો અને એના લગ્ન થઈ ગયા ને એનું નોખો ને એનું અલગ અલગ જ છે એમ.
સમજાઈ ગયું. રાજાભાઈને ત્રણ દીકરા હતા.
ત્રણ દીકરા હતા.
એક દીકરો છે એ પછી એના મોટા ભાઈને આપી દીધો.
નનકા ભાઈ ને, મોટો ભાઈ નહીં, નનકો ભાઈ
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. રાજાભાઈ નાના ભાઈના દીકરા, નાના ભાઈને દીકરો આપી દીધો. બરોબર છે, સમજાઈ ગયું.
આપી દીધો.
વાહ વાહ વાહ, હા બરોબર છે.
અને એના લગ્ન થઈ ગયા અને એ તો એને છોકરા છે ને એની રીતે એ એની રીતે અલગ કરે છે, સમજી ગયા.
સરસ સરસ સરસ. એ એ એ
અને આ આ પોતે અલગ છે આ બે ભાઈ.
હે વાહ વાહ વાહ, બહુ સારું યોગદાન કર્યું કેવાય.
હા હા. હમ.
હમ. દીકરા દઈ દેવાય એ કેવું કેવાય?
હા, એ તો ભાઈને આપવા જ પડે ને નવો તો.
<laughs> ના ના, એવું કઈ ના હોય, ભાઈને આપવા પડે એવું ફરજમાં નથી.
ના ના, અમારામાં એવો અમુક આવે, અમુક અમારામાં એવો અમુક ટકા આવે.
ઈ તો ઈ તો જીવ હાલવાની વાત છે, સમજી ગયા?
હા, એ તો એ તો પહેલું જ છે ને, જીવ વાળાની વાત તો પહેલી જ છે.
મેન તો જીવ હાલવાની. તમે આગળ શું બોલ્યા કે ભાઈને દીકરો દઈ દેવો દેવામાં શું વાંધો એમ, પણ કહેવાનું છે એ તો પાછો જીવ હાલવો જોઈએ ને.
હા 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 હા, એ તો પહેલી જ વાત છે ને સાહેબ.
પછી ભાઈનો જીવ હાલે પણ ભાભીનો પાછો હાલવો જોઈએ ને.
હા હા હા, આ બે નું જીવ હાલી ગયો અસલ.
<laughs> બહુ બસ મેન વસ્તુ આ છે કે ભાઈ ભાઈને તો એમ થાય કે દઈ દો હાલો, પણ ભાભીને પાછું એવું થવું જોઈએ કે ભાઈ મારે દેવો ન દેવો, એમ વાત છે.
હે, હા, એ તો સાચું જ છે ને.
સાચી વાત, સાચી વાત છે. સરસ સરસ, બહુ સારી વાત છે.
હા
આપણે ભાઈનો ઓડિયો મૂકીએ અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા, બસ.
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો આપણે યુટ્યુબ ઉપર મૂકશું.
હમ હમ. હા
અને આપણે આ ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા, એ સર, એ તો મેં તમારો ઘણી વાર સાંભળ્યો છે.
<laughs> હાજી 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 વાત
હજી વાત થઈ જાય, ડિલેટ કદાચ કરવાનું થાય તો બે હજાર રૂપિયા ભરવાના થાય.
હાજી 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 હાજી.
હા, એ હજી વાત મેં તમારી સાંભળીને પછી જ તમારે ફોન.
સાંભળી છે, સાંભળી છે. વાહ ભાઈ, પાકે પાયે કરીને આવ્યા છો, કઈ ઉપાધિ નથી ટૂંકમાં.
હા હા
<laughs> સારું સારું, ભલે કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકશું.
હા હા.
હા
અને ફોટો મૂકવાનો થાય ને હજી?
હા, મને ફોટો મોકલી દો. ફોટો હોય ને તો થોડોક ફેર ફેર પડે.
ફોટો ફોટો હા, મારી વાત સાંભળો.
હા,
ફોટો પાંચ મિનિટ વાહે દુકાને જાય ને એ છોકરો મૂકી આવે પોતે જાતે જ, બરાબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. મને જ્યારે ફોટો મોકલો ને, સાંભળો, મને ફોટો મોકલો ને એટલે જરાક મને યાદ કરાવજો કે આપણે આ ભાઈનો આપણે ઓડિયો મૂકવાનો છે.
અમારે હા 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 હા,
અને કાં છે ને ખાલી ચારસો ને ચૌદ નંબર યાદ રાખજો, આ ભાઈનો ઓડિયો નંબર છે.
ચારસો ને ચૌદ કા?
આટલું ખાલી કહેજો, ચારસો ચૌદ નંબરનો ઓડિયો આટલું મને કહેશો ને એટલે મને યાદ આવી જશે કે આ દેવાભાઈનો ફોટો છે, બરાબર છે?
હા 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 હા, ભલે ભલે, હાલો. એ ફોટો મુકાવી અને પછી અમે કહેશું કે આટલા નંબરના મૂક્યો.
હા જી,
હાલો.
હા હા, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, એ તો આવડશે પણ ફોટો મૂકતે નથી આવડતો.
હા, અને ફોન કદાચ ફોન ન કરો તો કાંઈ વાંધો નહીં, તો એમાં છે ને ઓલું આવે ને બટન દબાવો એટલે બોલો બોલો એ હું સાંભળી લઉં અહીંયા વોટ્સએપમાં, તો એમ એવી રીતે બોલી નાખો તો હાલશે કે દેવાભાઈ રાજાભાઈ આહિર ચારસો ચૌદ નંબર, આટલું ખાલી બોલી દેજો.
હા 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 હા, ભલે ભલે.
બરાબર. હા ભલે, હા હા,
હા હા હા, ભલે.
એ હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.